તું આવું તો તું આવું તો માયા શોપાલો નો તોરણ બંધાવું. એ મારી માધુડી મહીસાગર તું આવું તો કંકુ ચોખલિયાથી તારો હોમૈયો કરાવું. એ મારી મહીસાગર તું આવું તો કે મરીડા ગોમની શેરીઓ સજાવું માં. જગતમાં જગતમાં કોઈનાથી ના બનતું હોય, હેર માર્યો એવું બનાવતો મારી ગણેશના બલ્યાની માધુડી તું બનાવ. તાર્યું દ્વાર કોનો નાથ બનાવ, પણ અણધાર્યું બનાવ તો મારી ડોહા બલ્યાની મહીસાગર તું બનાવું માં.
આવજે મારી મારું લાગડી પાગડી નું પરધોન આવો. આવજે આવજે મારો ના બેલી નો બેલી મારી ડોહા બલ્યાની ઓ મયો નાવો ને.
તારું માં તારું બનાયેલું જુદું હોય, એ મારી માઢુડી મહીસાગર તારું રચાયેલું જુદું હોય. એ મારી ડોહા બલ્યાની મહીસાગર તારું આલેલું જગતમાં જુદું હોય. વાર વાર મારી વેરા રે વાર, વાર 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 મારી વેરા રે વાર. એ તાર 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 મારી બેટી રે તાર, તાર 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 મારી બેટી રે તાર. તારે તો બીજું કોણ તારશે? તું નહીં વારે તો બીજું કોણ વારશે?
વાર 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 મારી વેરા રે વાર, લાય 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 મય સમય તું લાય.
એ કની જગોમાં જોયો ડોહા બલ્યાને મળ્યો.
કનીને ધોમા જોયો ડોહા બલ્યાની મયોન મારો.
પે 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 પે. ડાબી ડાક વાગી તારી, જમણી મુગર વાગી તારી. એ કનુ બાપાને મળ્યો, ઓકા બાપાને મળ્યો. તારા તારા ચલાયેલા કોઈ દાડો ચોય પાસા નહીં પડીએ. માં તારું આલેલું હોય એમાં કોઈ દાડો ખોમી ના આવે. એ આવજે આવજે મારી ડોહા બલાની માં ઢૂળી આવો માં. દુનિયા વાતો કરતી હતી કે જગત વાતો કરતી હતી, મરી જ્યા મરી જ્યા તે દાડ મારી ડોહા બલાની માં ઢૂળી તું જીવાળવા આવી હોય. એ માં જગત બોલતી હતી હારી જ્યા હારી જ્યા, તે દાડો તું હારેલી બાજી જીતમાં ફેરવા આવી હોય. વારું તો મારી મહીસાગર વારું તો વેરાવાર છે, એ માયાલું તો દૂધ બાજરી ના દીકરા આલજે, રાખું તો માં જતી લાજવોની જતના આબરૂ રાખજે માં.
હોભળ હોભળ જેમાં અમને માગત આવડ તો તને આલત આવડ. ઓ દેવી, ઓ દેવી, તારું ઓળખાણ પડી જાય તો રંગમાંથી તું રાજા બનાવું. રબારીઓની ઓળખાણ ના પડે તો પેઢી પાતાળમાં પેહી જાય. અન આલત આવડ વન લેત આવડ, ભોંગરાર બારી વન હસાવત આવડ, વન રોડાવત આવડ. ઓ ભાઈ, પણ માહો ભરજે મહીસાગર, મારા ગરીબનો દાડો તારા નોમથી ઉગતો હોય, મારા ગરીબનો દાડો તારા નોમથી આથમતો હોય, મનમાં તારા નોમની મારાયો ફરતી હોય. ઘડીક રોમ લાવજે મારા મહેશ ભુવાની પાઘડીનું પરમોણ મારી દાઢાડી આવજે રોમ પ્રભુ મારા. એ જામુડાના ફૂલણે રશિયા મોલ, જામુડાની તિરછી લડી લડી જાય ભઈ મારો ઝોપુડો રઢિયા મણો રે. ડોહા બલ્યાની મયો લયાય, મારી કનેજની દેવી આય, મા તારો અવસર છે રઢિયા મણો રે. એ રાજ કરે દ્વારિકો આળો આય, હોના નગરી કેરી મોય, રાજ કરે દ્વારકો આળો આય, હોના નગરી કેરી મોય, દિલીપ ભાઈ મોંડવડો રઢિયા મણો. વગાડો વગાડો. ભલે મારા ખેંગારના ગોગા ભલે. વાહ સુલતાન. કનુ બાપાના ગોગા આય, વિશ્વી ગોની વાડીથી આય, ગોગા અવસર છે રઢિયો મણો. મારા ખેંગારના જોગી આય, કનુ બાપાના ગોગા આય, સુલતાન મોડવડો રઢિયા મણો રે.
ગોગા. મારી માઢુડી વંભળજે, તારા દોઢે આદરેલું કોઈ દાડો અટક્યું ના હોય. ગોગા, તારા દોઢે આલેલું કોઈ દાડો અટક્યું ના હોય રો. કે વીગોની વાડીમાં જગત જોવા ચડાય એવા ઇતિહાસ બનાયા હોય. હવે તમે આગવી રચના લઈને બેઠ્યા હોય, જગત જોવા ચડાય એવું બનાવજે. કે આવજે મારા કનુ બાપાની એકત્રી દાડાની તપસ્યાનું પરમોણાઓ, આઠ મારું ટેટોરી ચીબલીનું હેલો નાઓ, મારા સુલતાન ગોગા તમે મોઢવ માલો ને. કોની વાડીએ કોઈનાથી ના બનાય એવું દિલીપ ભાઈ વો હિતેશ ભાઈ મારા ગોગાએ બનાવ્યું કે ડોક્ટર છૂટી પડ્યા હોય તે દાડા તમે પોઢું ચાલ્યું હોય, કેન્સર જેવા તમે રોગ મટાડ્યા હોય, મરી ગયેલો મળદો તમે બેઠો કર્યો હોય, એ તો મારા ખેંગારના જોગી તારો કોમો હોય. રબારીઓ બોલ્યા પછી કોઈ દાડો બીજું બોલતો નથી, લોઠમાં કોઈ દાડો લીટા કરતો નથી. જેટલું જેટલું બોલ્યો છું એટલું બનાવ્યું છે, એ તો મારા ખેંગારના ગોગા તારો કોમો. ઘડીક રોમ લાવો ને એ મારી માઢુડી મહીસાગર આવજે રોમ પ્રભુ. મારી ડોહા બલ્યાની એ મારી હોખેજલા બોંગરાની માલ મિલકત ને મૂડી મારી માઢુડી મહીસાગર આવો. માં તારું નોમ લઈએ એટલે મારું દુઃખ દરિયે જતું રે, કે તારું નોમ લઈએ કાળજે કુપડ ફૂટે, મારા હૈયે હરખ ના માય, મારી માઢુડી મહીસાગર આવજે માં.
આખી જગત જોવું, આખી દુનિયા જોવું, પણ મારી માઢુડી મહીસાગર તને ના ભાડું. મારા ગરીબનો જીવડો તલવલ થતો હોય માં. મહેશ ભુવાજી ચોયતા ન ઓને ચોલાઈ દીધા, હું હતા નરબારીઓ અને હું બનાવી દીધા. કે એક દાડાની વેળા દુબળી હતી તે દાડા તું માઢુડી મહીસાગર મળેલી અને બોલેલી કોઈના ઘેર નહીં હોય એવું તમારા વગણ ના બનાવું તો મને મહીસાગર ને કોઈ દાડો સલોમ નહીં મારવાની. કે મારું પ્રજ્ઞેશ ભાઈના મોમા મુહાળનું ડેરું આવજે માં, કે માવના કોઈ દાડો આખું ના જાય અને મુહાળવાના કોઈ દાડો માઢું ભોળા ના પાક. આઠ મારી મોમા મુહાળની માઢુડી મહીસાગર આવજે માં. મોતી કેરા મોલ તારા મોતી કેરા મોલ, મોતી કેરા મોલ તારા મોતી કેરા મોલ, મારી મહીસાગર તારા મોતી કેરા મોલ. મોતી કેરા મોલ તારા મોતી કેરા મોલ, મોતી કેરા મોલ તારા મોતી કેરા, ડોહા બલાની મારી મોતી કેરા મોલ.
માલણ મારો મા માલણ મારો, માલણ મારો મા માલણ મારો, પરમારના નેહળે માલણ મારો.
એક જગોમાં જોયો એ હોખે જગોમાં જોયો, ડોહા બલ્યાને મળ્યો, ઘોઘરાને માતા મળ્યો.
મોતી કેરા મોલ માં મોતી કેરા મોલ, મોતી કેરા મોલ માં મોતી કેરા મોલ, આજ મારી મયોરના મોતી કેરા મોલ.
એ વાલો વાલો રે યજ્ઞેશ ભાઈ વાલો રે, હે મોમાની મહીસાગર વાલો. એ મહેશ ભુવા વાલો રે, એ જીવથી મન વાલો રે, ડોહાબાની મહીસાગર વાલો. એ રાખ્યું કનીજ ગોમનું નોમ, રાસુ ડોહા બલ્યાનું નોમ. એ રાસુ કનીજ ગોમનું નોમ, રાસુ મહેશ ભુવાનું તું એ નોમ. વાલો વાલો રે, જીવથી મન વાલો રે, એ મારી મહીસાગર વાલો.
વાલો વાલો રે, વાલો વાલો રે, વાલો મન મોણ જવારી વાલો.
એ ખાતરજની મહીસાગર વાલો.